છેલ્લા 2 દિવસથી જો વાત કરવામાં આવે તો ઘણા બધા ટેટ ટાટના વિદ્યાર્થીઓ છે, જે શિક્ષકો છે, ભાવિ શિક્ષકો, જેને કાયમી કરવા માટેની માંગ માટે યુવાનો છે gandhinagar પહોંચ્યા છે અને જબરજસ્ત વિરોધ થઈ રહ્યો છે. અને એવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક જાહેરાત કરી છે અને જે જાહેરાત મુજબ આગામી 3 મહિનામાં 7500થી વધુ ટેટ અને ટાટના છે શિક્ષકોની છે ભરતી કરવામાં આવશે. એટલે જો આપણે વાત કરીએ તો આની પહેલા પણ શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર, એમણે એવી વાત કરી હતી કે 15 જૂનના રોજ જાહેરાત કરવામાં આવશે કાયમી શિક્ષકો માટે. અને ફરી પાછું અત્યારે જે એક અપડેટ આવ્યું છે એ મુજબ 3 મહિનામાં કાયમી શિક્ષકોની છે ભરતી કરવામાં આવશે. એટલે જોવાનું ખાસ હવે એ રહેશે કે અત્યારે સુધી જે ભરતીના વાયદા કરવામાં આવ્યા છે, ફરી એકવાર ભરતીનો વાયદો કરવામાં આવે છે કે પછી એને નિભાવવામાં આવશે, એ તો જ્યારે સમય આવશે ત્યારે જ આપણને ખબર પડશે. પણ વાત મુદ્દાની એ છે કે જ્યારે શિક્ષણ મંત્રી એવી જાહેરાત કરતા હોય કે 15મી જૂને એ રિલીઝ કરવામાં આવશે, ભરતી માટેની જાહેરાત કરવામાં આવશે, ત્યારે હવે મુખ્યમંત્રી દ્વારા છે એ નવી જાહેરાત કરવામાં આવી કે 3 મહિના પછી છે, I mean કે 3 મહિના દરમિયાન છે એ ટેટ અને ટાટના જેટલા પણ શિક્ષકો છે એની કાયમી ધોરણે ભરતી કરવામાં આવશે. એટલે ઉમ્મીદો ફરી જાગી છે. તો મને તો એ પૂછવું છે કે ફરીથી એકવાર લોલીપોપ આપવામાં આવી રહી છે કે શું? આ મુદ્દે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.